જોઈ શકો છો એકદમ સરસ. તો આપણા ઘરે જ છે, તો આપણે તોડી લઈશું.
પાત્રા પાંદડા ધોઈ નાખી આપણે, પાત્રા ધોઈ નાખી.
તો આપણે એને ઢોકળું ગેસમાંથી મૂકી દઈશું. હેલો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? જય માતાજી બધાને. આજે જો બનાવવાના છે આપણે પાત્રા, એ રીતે કાંઈક અલગ રીતે જ બનાવવાના છે એ પાત્રા. તો તમે વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હાલો આપણે પાત્રાના પાંદડા તોડી લઈશું કે અમારા ઘરે જ છે પાત્રાના પાંદડા, જોઈ શકો છો. હજી તો અહીંયા નાના છે, તો આપણે આ સાઈડથી લેવાના છે. જોઈ શકો છો એકદમ સરસ. તો આપણા ઘરે જ છે, તો આપણે તોડી લઈશું. પાત્રાના પાંદડા તોડી લીધા છે, તો આપણે એને ધોઈ નાખશું, કેમ કે વરસાદ ને વરસાદ આવ્યો ને એટલે ધૂળવાળા બગડ્યા હોય, તો આપણે પહેલાં એને ધોઈ નાખશું સારી રીતે. તો હાલો આપણે ધોઈ નાખીએ, પાત્રાના પાંદડા ધોઈ નાખીએ.
પાત્રા પાંદડા ધોઈ નાખી આપણે, પાત્રા ધોઈ નાખી.
આ બેન ભારું બે છે ને પાત્રાના પાંદડા ધોવે છે, તમે જોઈ શકો છો. ગોટો વાળી દીધો આમ જો, ગોટો વાળી દીધો આમ જો પાંદડાનો પણ. બસ બસ આમ કરો તો.
કરે તો
હા લ્યો, જો ધોવાઈ ગયા છે, ધોવાઈ ગયા ને હવે? સારું હાલો.
મમ્મીને દઈ દીધી કે. તો આપણે જે પાત્રાના પાંદડા ધોઈ નાખ્યા છે, તો આપણે એને મોઈ લઈશું. આપણે જો આવી રીતના અલગ રીતના જ બનાવવાના છે, કે મેં એક વખત બનાવ્યા હતા, એ મને બહુ સારા લાગ્યા હતા. હું કહું વિડીયોમાં બનીને બનાવીને પણ બતાવી દઈએ. આપણે આપણે એનું ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. આપણે જો કટિંગ કરી નાખ્યું છે આવી રીતનું, તો આવી રીતનું કટિંગ કરી નાખવાનું. અને આપણે હવે હડોઈ બનાવવાનું છે. પહેલાં તો આપણે મીઠું નાખી દઈશું.
અને આપણે થોડું લાલ મરચું પણ નાખી દઈશું અને ધાણા જીરું, હિંગ પણ નાખી દઈએ, થોડી મોરસ. અને આપણે આ થોડા અજમા લીધા છે, એ અજમા પણ નાખી દઈશું. છોડીને નાખ્યું ને તો સ્વાદ સારો આવે. આપણે લીંબુ પણ નાખી દઈએ. હારો આપણે થોડું પાણી નાખી દઈશું. આપણે ચણાનો લોટ લીધો છે એ પણ નાખી દઈએ. તો મિક્સ કરી લેવી મસાલો. ઢોકળિયું લઈ લીધું છે, એમાં થોડુંક આપણે પાણી નાખી દઈશું અને આપણે આ મૂકી દઈશું. આપણે જો હડોયું તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે જે પાત્રા મોયા હતા એ આપણે નાખી દઈશું એમાં. કોને કોને આવા પાત્રા બનાવ્યા છે એ કમેન્ટમાં કહેજો. ખાવાના છોડા છે એ નાખી દઈશું. ખાવાના છોડા નાખીને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ગ્લાસ લઈ લીધા છે આપણે, ગ્લાસમાં હડોયું ભરવાનું છે. આ આપણે જે બનાવ્યું છે એ આપણે આમાં ભરવાનું છે. તો આપણે આ તેલવાળા કરી નાખવી, ફરતું ફરતું તેલ લગાડી દેવાનું છે આપણે, એટલે એથી ચણાનો લોટ આવે ને એટલે છોટે નહીં. આપણે જો આ મિશ્રણ તૈયાર કર્યું હતું, આપણે ખાવાના છોડા નાખ્યા એટલે એકદમ ફૂલું ફૂલું બની ગયું છે, જોઈ શકો છો. તો આપણે આ બધું ગ્લાસમાં ભરી લેવાનું છે. તો આપણે એને ઢોકળું ગેસમાંથી મૂકી દઈશું. આ પાત્રા સડી ગયા છે કે નહીં આપણે જોઈ જોઈ. સડી ગયા છે આપણે એકદમ. તો આપણે નીચે ઉતારી લઈશું.
આપણે જો આ પાત્રા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ શકો છો એકદમ ફૂલી ફૂલીને એકદમ પોચા પોચા રૂ જેવા બન્યા છે. તો આપણે એને ઉખાડી નાખશું. આપણે જોઈ શકો છો એકદમ મસ્તીના ફૂલી ફૂલીને એકદમ ખમણ જેવા બન્યા છે પાત્રા. તો હવે આપણે એને કટિંગ કરી નાખશું. આપણે જો પાત્રા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ શકો છો એકદમ મસ્તીના અને એકદમ રૂ જેવા પોચા પોચા બન્યા છે. તો તમે પણ આવા આવી રીતના ઘરે એકદમ ટ્રાય કરજો એક વખત, મજા આવશે ખાવાની. આપણે જો કટિંગ કરી નાખ્યું છે, આવા ગોળ ગોળ ચકડા કટિંગ કરી નાખ્યું છે. તો આપણે એનો વઘાર નાખવાનો છે. તો હાલો આપણે એનો વઘાર નાખી દઈએ. આપણે લોહી મૂકી દઈએ, વઘાર કરવાનો છે આપણે. તો આપણે તેલ નાખી દઈશું. આપણે જો તેલ આવી ગયું છે તો રાઈ નાખી દઈશું. રાઈ કકડી ગઈ છે તો જીરું નાખી દઈશું. જીરું કકડી ગયું છે તો આપણે તલ લીધા હતા એ તલ નાખી દઈએ. પછી આપણે જે ઓલા હતા લઈ લઈશું, એમાં નાખી દઈએ.
નાખું.
આપણે હલાવી નાખશું. આપણે જો પાત્રા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ શકો છો તમે એકદમ વઘારીને પણ આપણે વઘારમાં તે રાઈ, જીરું અને તલ પણ નાખ્યા છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય.